નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદ નગરપાલિકા દ્વારા અંતે ચુનાભઠ્ઠી રોડ પર શૌચાલય તોડી પાડવા કામગીરી હાથ ધરી. કેશોદના ચુનાભઠ્ઠી રોડ પર આવેલ સુલભ શૌચાલય જર્જરિત હાલતમાં હોય ત્યારે તાજેતરમાં ચુનાભઠ્ઠી રોડ પર પસાર થતી ઉતાવળિયા નદી પર નવો પુલ બનાવવાની કામગીરી શરૂ થવાની છે, ત્યારે ડાયવર્ઝન કાઢવામાં રસ્તો પહોળો કરવા જર્જરિત હાલતમાં રહેલ સુલભ શૌચાલય તોડી નાખવામાં આવે એવી લોકમાંગ ઉઠી હતી. તેમજ કારોબારી સમિતિમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. કેશોદ નગરપાલિકા દ્વારા ચુનાભઠ્ઠી રોડ પર ઉતાવળિયા નદી પર પુલ બનાવવાની કામગીરી શરૂ થાય ત્યારે ડાયવર્ઝન પહોળો કાઢવા નડતરરૂપ સુલભ શૌચાલય તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવતા આસપાસના રહીશો, વાહન ચાલકો અને રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
ચુનાભઠ્ઠી રોડ પર જે કમ્પ્લેન મળી હતી કે જે સુલભ શૌચાલય છે તે ઘણું જ જૂનું અને જર્જરિત છે અને ત્યાં ટ્રાફિકની પણ સમસ્યા હતી, જે ધ્યાને લઈ મીડિયા રિપોર્ટ પણ અમારી સામે આવ્યા હતા, જે ધ્યાને લઈ અમે આજ રોજથી તેને ડિમોલિશન કરવાની કામગીરી શરૂ કરેલી છે, જે પૂરી થતાં જ ત્યાં રસ્તો પહોળો થઈ જશે અને ટ્રાફિકની અવરજવર પણ સહેલાઈથી થઈ શકશે અને ટ્રાફિકની જે નડતરરૂપ હતું તે દૂર થશે અને ટ્રાફિકમાં કોઈ પણ સમસ્યા નહીં નડે ત્યાં.
સર, ત્યાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આજે અત્યારે જે ડાયવર્ઝન બનાવવામાં આવે છે એ કદાચ સાંકડો બનશે, એટલે બીજી તરફ ડાયવર્ઝન બનાવવામાં આવે તો એ પણ માંગ છે.
જી, એ બાબતે પણ અગાઉ વાત થયેલી જ હતી અને એ બાબતે પણ જે બીજી સાઈડ છે ત્યાં પણ અમે ડાયવર્ઝનનું થોડા જ સમયમાં કામ શરૂ કરાવી દઈશું.